શ્રી મોટા મતિયાદેવ ગુડથરધામ પદયાત્રાળુઓ માટે અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા તારીખ દસ ચાર બે હજાર પચીસથી ત્રેવીસ ચાર બે હજાર પચીસ સુધી સેવા કેમ્પ શરૂ કરાશે. અબડાસા તાલુકાના ગુડથર ગામે આવેલ મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી મતિયાદેવની યાત્રાએ પગપાળા જતા પદયાત્રાળુઓ માટે છેલ્લા ત્રેવીસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ અંજાર દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે આ યાત્રા માટે સેવા કેમ્પ તારીખ દસ ચાર બે હજાર પચીસથી તેર ચાર બે હજાર પચીસ સુધી યોજાનાર હોય, દાદાના મંદિરે જતા પદયાત્રાળુઓ માટે અંજારથી સાપેડા તરફથી ચાર કિલોમીટર દૂર H P petrol pump Riviera hotel સામે શ્રી અંજાર મહેશ્વરી સમાજ સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા તારીખ દસ ચાર બે હજાર પચીસથી તેર ચાર બે હજાર પચીસ સુધી ચા, પાણી, નાસ્તો, ભોજન, મેડિકલ સેવા તેમજ આરામની વ્યવસ્થા રાખવામાં આવેલ છે, જેમનો લાભ લેવા સમાજના પ્રમુખ સિંઘવ ખીમજીભાઈ પાલુભાઈની યાદીમાં જણાવવામાં આવ્યું છે.